જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. તો હાલો ભાઈ, તો અત્યારે હે ને બધા જે ઘરે હે એ લોકો ઘરનું કામ કરે હે ને, બાકી બધા ખરે ગયા હે, પડથારો હે વીણે હે અને પપ્પા ને કાકા એ બે હે ને ભૂકો આપણો જે હે ને ઊંચો ચડાવે હે. અને અમારા ભાઈ આ એને ક્રિકેટ રમવું હે તે બોલ જડતો નથી, બેટ તમારા પપ્પાએ બનાવ્યો હે. અને આ મહારાજા ખુરચી બહાર લઈને આવે, ઉપરથી નથી જીએન કે ખાતો જા. હું નક્કી કર્યું પછી તમારે રોકાવું નથી રોકાવું કઈ પાકું ને?
રોકાવું. હમ.
પછી મામાને ઘરે જાઉં તો મામાને ઘરે આવી પાકું ને?
આવું. હા.
પછી આમ રોકાવું તો રોકાય ને?
કરી રાત રોકાવું.
ત્રણ ચાર દી રોકાવું.
ચાર ત્રણ દી રોકાવાનું છે.
બસ મામાને વાડીએ જાઉં. આના હે ને થારે કો રોકાઈશ? કેટલા દી રોકાવું અહીંયા?
હા. વેકેશન પૂરું થાય ને એટલા જ.
હે પછી મમ્મી પપ્પા નહીં સાંભળે ને?
નહીં.
પાકું?
પાક્કું. તો ભાઈ આપણા ઉંદરવામાં તાલપત્રી હેઠેથી નીકળાવો. એ ભાઈ, ટ્રેક્ટર નો એકલો મોરો ઊંચો થાય છે. જો ભાઈ, એટલો ઊંચો થઈ ગયો.
જી જય શ્રી કૃષ્ણ. હાલો આપણે અલરનું કામ પતી ગયું ને ભૂકા ચડાવવાનું, ઢાક ઢૂમ કરવાનું એમ હાલે હે. ત્યાં પડથારામાં ને આપણે ભરની જગ્યાએ હવે દદેડા પડ્યા હજી, જી વીણાણું એ વીણી લઈ અને પછી ઢાંકી લઈ. આજ તો સવારમાંથી વરસાદનો આદર થઈ ગયો, ફૂલ ચોર કરી ગયો, એટલે આવીએ તો ખરો, એટલે બધું આપણે તૈયારી રાખવી પડે કા.
રાજુ કાકો હને ભૂકાને હરખો કરે હે, દબાવે હે.
હાલો જેવું થઈ જાય ને તો કાગળ તૂટે નહીં, એમ લીસરો થઈ જાય ને ઢગલો. અને આ બાજુ આપણે કાંધાનો બંધ ચડાવી દીધો, એ ઢાંકો જો.
હા હાલો, તો રાજુ કાકા ભૂકા ઉપર હતા ને તો અહીંયાથી પપ્પા એને કાંધા ઉપર ચડાવ્યા હે, કેમ કે અહીંયા થોડું હમું કરી લઈએ ને એમ તો પછી ઢકાઈ જાય ને બધું હરખું. અને મારા દુબીભાઈ કામમાં લાગી ગયા.
આપણે અલર હાકી લીધું ને એક વાર મેલ દીધું, કાંધું રાખ્યું જમા ઉનારે કાઢવા થાય.
જય શ્રી કૃષ્ણ. હા, પણ શું કરે આ વરસાદ વચ્ચે કાંધો ના નીકળવા દેતો હોય તો આટલી માંડવી નીકળી ગઈ ના મેં, નકર બધો ખીચડો થાત તો વળી ગેસ નો વહેમું લાગે તો અવળું ઢકાતે કે.
આ બે જણા હે ને દિવાળી અમારે ત્યાં દિવાળી કરવા આવ્યા એટલે આ ટૂંકમાં હલર રાખવા આવ્યા એમ કહેવાય.
હાલો રાખવા મેં કીધું તું દિવાળી પછી આખ્યું તો જો દિવાળી પછી હકાઈ ગયું.
બે જણાએ બહુ જ નો ટેકો દીધો અને હલરે હાલી ગયું. બે લગભગ પોરો જ નથી ખાધું આ બધું. આમ નામ
ઘેરે તમે શું પૂરો જ ખાવાનું હોય.
આમ નામ હે આવ્યા તે તે દી ના તો એક બસ એક દી ગયા તા સોખંડે ઈ
હા,
આઠ દી થયા ને આજ
ઓલા રવિવારે સાંજે આવ્યા હતા અને આજ રવિવાર છે, આજ જવાનું હે.
આજ જવાના હે હવે. ના મી બહુ ટેકો દઈ અને હવે જાય વળી પછી પરવા આવી જાજો આજ પરવા યાદ આવી જાજો.
હાથ રહી ગયો ને અમારું માંડવી કાઢવામાં, તમે કામ કર્યું. હો રજા હે તો પછી અહીંયા જવાનું હોય ને.
હા કાં સુરભી
અમારા દુબીભાઈ કે રોકાવાનું છે.
આમાં દુબી બેન રોકાવું હે, દુબી બેન રોકાવું પડે જઈશ અને હાવીમાં ચાન્સ લેવા જેવો નથી, એને પરબારી મમ્મી સાંભળી જઈશ.
હાલો ભાઈ, તો કાના કાકા, રાધુ માસી ને જીયાન જઈ હે એના ગામ નંદાણા.
નથી ચડી જાય કેવું
પછી જાહું જો હે તો ટાઈમ મામાના ઘરે આવીને
હા, પછી અમે નવરે જ લાગી ચડવા.
તો પછી
તો પછી વીરુ ને રોકાવા દેવે ને તો મૂકી જાય એટલે તમને
હાથી અમે તો કઈ જ છે એને રોકાવાનો. એ રાધુ મોહી ના પાડે હે.
હા, એટલી ના મળે. હા,
વિયન રેવું નથી, રેવું તું ને તારે તા.
નથી નથી એ મામાને ઘેર જવાનું. અચાનક મૂકી આવીને સાંજે પાછો શનિ રવિમાં અત્યારે રજા હોય ને તો લઈને આવજો. હાલ.
હા, ગાડી ધ્યાન રાખી રાખજો, સાઈડ ટપાડવામાં ધ્યાન રાખી રાખજો. આવજો.
હાલો તો અમારે જીયાનભાઈ ને ઈ જાય છે અને જીયાન ને રોકાવાનું બહુ મન હતું, પણ પછી બધા ના પાડે છે કે રહી નહીં હગે.
હાલો ભાઈ, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? અમારે હાલે હે ઢાંકવા ઢૂંઢવાનું. બપોર પછીના અઢી પોણા ત્રણ જેવો ટાઈમ થઈ ગયો. જૂના ભૂકંપ મોટી તાલપત્રી છે ને નવી તાલપત્રી આવી ને એ ઉમાં ટૂંકમાં થતી નથી નવા ભૂકંપમાં. એટલે આમાં થોડો કાપકૂટ કરીને નવી તાલપત્રી આમાં લગાડી દઈ અને પીળી મોટી તાલપત્રી છે ને એ ઓલા ભૂકામાં લગાડી દઈ, એટલે આપણું એક કામ થઈ જાય. તો ધૂમ ધકરા જ સવારના બસ ભૂકા હમા નમા કરવામાં છે. ઢગલા મસ્ત બનાવી લીધા, પણ માપ સાઈઝના છે ને કાગળ કે તાલપત્રી આ વખતે કંઈ જડ્યું નથી. નકર અમારે ખંભાળિયામાં જો આ પીળી તાલપત્રી છે ને સાઠ ચાલીની છે, સાઠ લંબાઈ ચાલી પહોળાઈ, એવડી અમારે ખંભાળિયામાં મળી જતી. ઘણાની આપણે કોમેન્ટ આવતી કે આ તાલપત્રી તમે ક્યાંથી લ્યો, તો અમારે ભાઈ ખંભાળિયામાંથી જ મળી જતી. અને આ આવી ને એ આપણે આવી છે ચાલી છત્રીની કાળી બે તાલપત્રી આવી છે, એક કાંધાના ઢગલામાં ઢાંકવીને એક ભૂકા ના, એ બેયમાં ઘટે એમ છે લંબાઈ, પહોળાઈ તો થઈ જાય એમ છે કદાચ, પણ લંબાઈ ઘટે એમ છે. એટલે એક ભૂકા માટે આ તૈયાર કરી અને કાંધાને ઓરસ ચોરસ જરાક કરી નાખ્યું હમું, એટલે નવી તાલપત્રી એમાં થઈ જાય. એટલે જૂની તાલપત્રી આપણે નવા ભૂકંપ ઢાંકવી છે, નવી તાલપત્રી જૂના ભૂકંપ ઢાંકવાની છે. અને હા, અમારે કાનાભાઈને નામી આઠ દીનું વેકેશન હતું એ પૂરું કરી અને જાય છે. જીયાનને તો ફૂલ રોકાવું તું, આજ ત્રણ ચાર દિવસે રાધુ સમજાવે છે કે રોકાવાય નહીં અહીંયા, કે તને હક નહીં થાય. અમે કહેતા હતા કે રાધુ વગરનો કોઈ દી રહ્યો નથી, સાંજ પડે ને એટલે તેની મમ્મી સાંભળે છે, એટલે પછી અમે પછી બહુ તાણ ના કરી એમ. છોકરાએ કદાચ કાલીને મામાને જવાનું કહે છે, એટલે જવા હે જાહે ચોખંડા, તો પછી બધા ત્યાં હચવાય નહીં અને આ જીયાને એકલો અહીં રીએ નહીં, એટલે આગળ બસ એ બધા નીકળી ગયા. અને અહીંથી અહીંથલ જવાના છે અને અહીંથલથી ચા પાણી પીને પછી નંદાણા જવાના છે. તો હાલો અમારે ફટાફટ આ તાલપત્રીને દબાવવાનું કામ છે, તે પછી ઓલા નવા ભૂકા આપણા ઢકાય. માંડવી અને માંડવો એ બે કમ્પ્લેટ પેટી પેક કરી દીધું છે. હવે એમાં કદાચ છાંટા આવે તો એ અટાણે ઉપાધિ નથી, જરાક વધારે દબાવવું હે, પણ અટાણે જરા જરા ધૂળ નાખીને કમ્પ્લેટ કરી દીધું હે. તો હાલો જો અહીંયા થોડા થોડાથી કાપી નાખ્યો લંબાઈમાં અને પોળો કરી નાખ્યો, તે લગભગ હવે થઈ જશે નવી તાલપત્રી. હવે જરાક દબાવી દઈએ અમે. ક્યાં ક્યાં વરસાદ થઈ કેજો, અમારે હજી નથી પણ આવવાનો હે એવું લાગે હે, આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દી, સત્યાવીસ અઠ્યાવીસ રાતે વરસાદની શક્યતા હે વધારે થોડી. તો હાલો ફટાફટ અમે કરીએ અમારા કામ હકેલા.
હાલો ભાઈ, તો આ બાજુ આની બધે અહીંયા ભૂકો ઢાંકી લીધો હે ને માથે પાછી ધૂળે ચડાવી દીધી હે અને હું આવી ગઈ હવે અહીંયા ચા લઈને.
હાલો તો જો માથે વધારે પાછી ધૂળ ચડાવી દઈએ ને તો નીકળે નહીં એ બાજુથી તાલપત્રી. અને ઉપરથી પાણી આવે ને તાલપત્રીમાં જે વરસાદના છાંટાનું પાણી આવે ને એ બધું નીચે આવે ને એના માટે જો આ બાજુ સરેરો બનાવ્યો હોય કે તો એમાંથી વયું જાય.
લુલી બહુ વાહિંદા કરે ને એટલે જેને કઈડું પકડે તો વાહિંદા લુલી બહુ આગળ જ કરાવે. ભાઈ તો જૂનો ભૂકો આપણો ગિરનાર ચાર નો હે ને મસ્તીનો ઢકાઈ ગયો હે ચારે બાજુ.
પાંચમી વાર કે ચોથી વાર, કેટલામી વાર તો?
હજી તો બીજી વાર કાં હજી આ વર્ષમાં તમે કામ ના હતા સહી પહેલેથી. તો ભાઈ ફાઇનલી આપણે મસ્તીનો ઢકાઈ ગયો. થોડોક લાંબો હતો, તાલપત્રી ટૂંકી થતી હતી, બધું કાપી કૂટી ભૂકાને અને હમો નમો કરી અને પેક કરી દીધો હે. હવે જૂની તાલપત્રી આપણે છે ને આની ઢાકલ હતી એ વાં લઈ જવી છે.
વાહ રે વાહ.
હાલો તો આ બાજુ જો ચાની રકાબી માંડ્યું છે ભરાવા અને ત્રણ વાગ્યાનો ચા હે. કેટલા વાગે આવ્યો હોય ખબર નથી, મારે પાણી પીવું. રાજુ કાકાને દે.
પોણા ચાર.
પૂણા ચાર વાગી ગયા છે. અમારે રાજુભાઈ કે સાડા ત્રણ તો થયા જ હોય. ઓહો, હવે તો એમ થાય કે એક જબરકિયો આવી જાય તો ભારી કામ થાય, એવી ગરમી થઈ.
એવડી મહેનત કરી ભાઈ.
મહેનત કરી પણ ના આવે તો વધારે સારું, કેમ કે આપણે જો આ જમીન હાવ કમ્પ્લીટ છે વાવવા જેવી. બે હમારું મારીને કમ્પ્લીટ કરી લીધું છે, હવે બસ વાવવાની વાર છે. હવે વરસાદ આવીએ ને તો વળી પાછું આમાં નવે કાંટે કંઈક ને કંઈક રાહ પાકવીને હમા રાખવાની, વળી નવું થાય. એના કરતાં જો ના આવે તો વધારે સારું, પણ આવે તો કંઈ કામ ના આવે. અને હાલો ચા પીવો હોય ચા પી લે બેન, પેલા પાણી પી લે. ગીર સોમનાથમાં વરસાદ છે બે દી પહેલા બે ત્રણ આપણે કોમેન્ટો આવી હતી ભાઈ. ભાઈ ઘણી જગ્યાએ માવઠું છે. અમારે આ બાજુ બૈડામાં જે કારાવડ ને કે ને સાઈડે કાલના વાવડ છે. હે ભાઈ જો હે તું બહુ પીતો નથી તે? ઠીક હે. રાજુભાઈ કે હું બહુ પીતો નથી, એક અધૂરી ને એક આખી એમ પીએ.
બે
ભાઈ ચા એક નંબરનો આવ્યો છે ગજબનો.
ચા એક નંબર નો.
હા, ચા આમ તો જોઈને તોય ખબર પડી જાય કેની બનાવ્યો જોઈ. હા, અમારે સોનલનો હાથ પડે ને એટલે નબળી તો ના વસ્તુ રહે, પણ કદાચ ખાંડની મુઠ્ઠી વધારે પડી જાય પડી જાય.
દૂધ જ ના, આજ ખેર અસલ નો.
હા, આજ નથી વાંધો, આજ તો કાયદેસર વખાણવાનો જ થાય છે, નકર મીઠો બહુ કરી નાખે, કેમ કે એ પીએ નહીં ને એટલે ચાખે નહીં ને મોરો થાહે મોરો થાહે બી કે વધારે કરી નાખે મીઠો. બાકી ઉમ રેડિયા જેવો જ હોય. એ વાંધો નહીં, હું વખાણી તો તમારે રોગે રોગે મોઢામાં પાણી આવી પી લઈ. હા હા, લઈ તે લઈ.
હાલો ભાઈ, તો અત્યારે અમારે બનાવવાની છે ચિપ્સ. વિરેનનું જે જલાનું મારું ત્રણેયનું મન હતું કે આમ કઈ હાલો ચિપ્સ બનાવી નાખીએ અત્યારે. તો આ ભાઈ છાલ કાઢે છે અને ડાયરેક્ટ પાણીમાં નાખે છે, તો ટૂંકમાં હરખા ધોવાઈ જાય. અને આપણા જીયાનભાઈ વયા ગયા છે, જો કે એને રહેવાનું તો બહુ મન હતું, કીધું ન કહેતો તો કે મારે રોકાવું જ છે દીદી. મેં કીધું હાથી વાંધો નહીં રોકાજે, પણ આ બધાને બીક એ લાગતી હતી કે પછી વળી સાંજે મમ્મી જો યાદ આવે તો એમ. અને હાલો ભાઈ, આપણે નાહી ધોઈને સરસ થઈ ગયા હઈ અને હવે આને બનાવી દઈએ આપણે ચિપ્સ. અને પછી જો કદાચ કાલ ટાઈમ હશે તો આપણે મામાને ઘેરે જવાના હઈ.
એ આપણી ચિપ્સ બની ગઈ છે. अब चट्टाकेदार है ભાઈ, ચટ્ટાકેદાર હો ભાઈ.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પડથારામાં હજી બહુ ડેડવા જાજા છે. આમાં ભરું પીડ્યા હતા ને એ બધું બાકી છે આ ભરવાળું. હવે આ ભૂકા ઢાંકવાનું નહીં હાલે, મેની આગાહી તો ચાલુ જ રહી. હવે શું કરવું એમ કે આ પડથારા ઘણા અધૂરા પડ્યા, પણ હવે છોકરા ઢાંકે છે. કંઈક માંડવી ઢાંકી, આગલો ભૂકો ઢાંક્યો, એમાંથી ઉતારી નાખી હતી તાલપત્રી. તે આજ વળી ઘણી તાલપત્રી લઈ આવ્યા હતી. હવે કાંધાનો ઢીકલો મોટો થયો છે, બધું માણસ ઓછા હતા તે શું કાંધું ઘણું થયું. હવે કાંધું ને ભૂકો ને ઢાંકી લઈએ તે કાંઈ હજી પાણાવાળીનું ત્યાં થોડુંક છે ઢાંકવું ગયું હોય, ત્યાં છે થોડોક ભૂકો, પણ હવે આજ ત્યાં પૂગ થાવી કઠણ છે એમ કે એવું હાલે છે બધા. હું વીણવા આવ્યા તમે?
હમ.
વીણો ને એટલી મદદ કરતા હો તો સારું કહેવાય ને. અમુક તમારા જેવડા હોય બહુ એને ઉકલતું હોય, એવું ખરે રીતનું ઉકલતું હોય.
અહીંયા આટલા કાગળ આવી ગયા હે અને પાછા સુરભીબેન ને જલાભાઈ બાથે હે. ચલા ધ્યાન રાખજે, ઝાટકો હે. ના બાજુ બધું ઢકાઈ ગયું હે અને કાંધો અને ભૂકો બાકી છે અને પાણાવારી નો હજી બાકી છે અને ઓલો ભૂકો ઢકાઈ ગયો હે હજી.
તું તો એ કે ભર થઈ જાય એટલે હલર લઈ આવું.
જો નાખે જોરી.
હાલો, કાંધાનો ને ભૂકાનો ઢગલો તૈયાર થઈ ગયા, હવે ઢાંકવાના રહ્યા. ઢાંકી અને પછી ધૂળ વાર દઈ.
પાણાવાજી ઠાકો જવાનું.
કાગળ નથી, નકર તો ઢાંકવા જવાનું. કાગળનો મેળ પડશે ને તો પછી હવે કાલ આનું કરી લઈએ ઘડી બે.
જો જો ભાઈ, અહીંયા બા હે ને ભૂકાન ફારી ભરે અને અહીંયા સુરભી બેન હે ને ભૂકાન ફારી રાખે હે. અને સુરભી બેન જોવ તો ભૂકાન ફારી માથે મસ્ત ના બેઠા હો ભાઈ. તપસ્યા કરો હાલો. કે ભગવાનની તપસ્યા હાલે. હાલો એ નહીં કરો.
આનો ઢગલો વારી સોરી અને બધું ભેગું કરીને જો આ સાઈડ પારી કરી દીધી. અને હવે આ કાંધાનો પેલા ઢાંકી દઈ અને પછી ઓલો ભૂકાનો જો આ બે ઢકાઈ જાય ને જ તો આ જો આદર થઈ ગયો ટાણ બધી રાતના સાટા થાય ને તો ઉપાધિ નંબરે આ બે ઢકાઈ જાય ને તો ઓલો ઢગલો તો હવે હવારે કંઈક કર્યું. આળ ઝાડ તાલપત્રી પછી કેટલી લેવી, આજ પંદર હજારની લીધી તાલપત્રી, તો એ હજી પાણા વારી વારીનું ઘટે હતી, એ કાગળ ક્યાંય જડતા નથી દુકાનમાં. એવું હે. હલો, આને ઢાંકી દઈએ આપણે. એક થઈ ગઈ, બીજી હજી એક પેટ પડી.
અનબોક્સિંગ હાલે, અનબોક્સિંગ. આ કોથળી તો રોકી ભેગી થઈ ગયા.
એટલું ફ્રીમાં દેતા હોય ને એટલું.
ફ્રી ની ક્યાં વાત કરો?
હા, પાતા તઈ ને એટલું ફ્રીમાં દેતા.
કાગળની દુકાન નાખી હોય તો સ્ટોક હાલે હાલે. આપણે હે ને એજન્સી નાખી આ ભાઈ ગિફ્ટમાં આવી છે ફ્રીમાં.
હાલો તો આ આપણે હે ને એ તાલપત્રી ભૂક ભૂકામાં તો હજી બીજી ઢાંકવાની હે. આ તાલપત્રી હે ને એ આપણે કાંધામાં ઢાંકવાની હે.
માથે ઊભી છે.
હાલો ભાઈ, ઉઈડું ઉઈડું આપણું. ઓહો, આમાં હાચે ને પકડું હોય તો ઉડી જ જાય.
આમાં જલાભાઈને તો રમવાનું જડી ગયું.
જો આપણું કામ તો ઢકાઈ ગયું હે. જો આખું પેકમ પેક થઈ ગયું હે. કંગણા રાખી દીધા હે અને ધૂળ નાખી દીધી માથે.
હાલો ભાઈ, તો જો આપણે આ બાજુનું આપણું કાંધું બધું ઢકાઈ ગયું હે અને ભૂકો ઢાંકવાની તૈયારી હાલે હે. પેલા પપ્પા કહે કે એ બાજુ એમ પારી કરી લે ને તો પછી હેલું પડે, પછી કાગળ ઢાંકીને ઉપર આવી રીતે જો આમાં ધૂળ નાખીને એવી રીતે ધૂળ અને જે જરૂર પડે ને એવી રીતે ડંગણા નાખી દીધેલ હે. અને આમાં જીરી જીરી હવા ભરાઈ ગયેલ હે, બાકી ત્યાં કંઈ નથી, હરખુંથી ઢાંકી ઢૂંબી દીધું હે. અને જો તમને સામેમાં આપણે વળલો હે ને અહીંયા આપણો ભૂકો હતો ને ગિરનારનો, એ બધોય કમ્પ્લીટલી ઢાંકી દીધો હે. પછી માંડવીનો ઢગલો હતો પાણાવાટીનો, એ ઢકાઈ ગયો. આપણે હમણાં કાલ જે અલરમાં બધું કાઢ્યું એ બધું ઢકાઈ ગયું હે. અને લાસ્ટમાં આ એક ભૂકો બાકી રહ્યો હે અને આ જૂનો ભૂકો હે પરવાનો હે ગયા વર્ષનો, એ હવે કઈ રીતે ઢાંકે એ તો ખબર નથી, કેમ કે આ તાલપત્રી જો તૂટી ગયેલ હે હવે. અને આ બાજુ પપ્પા જો પારી કરે હે. હાલો ભાઈ, તો આ બાજુથી આપણે ધૂળ ભરી ભરી અને જ્યાં નીચે નીચે તાલપત્રીને આપણે રાખ્યું હોય ને એને માથે નાખી દઈએ ને તો ઉડે નહીં.